નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. એ શ્રેણીના 85માં મણકામાં મિત્રો, આજે તમને મળવાનો એક વિશેષ આનંદ એટલા માટે છે કે આજે તમારી સાથે વાત કરવી છે રાજ્ય સરકારશ્રી દ્વારા તાજેતરમાં જ, એટલે લગભગ મને એમ છે એકાદ માસ પહેલાં જે એક કર્મચારી અને પેન્શનરો માટે બહુ લાભદાયી અને એક ઉદાર યોજના સરકારશ્રીએ જાહેર કરેલી છે. એ યોજનાનું નામ છે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, જેને અંગ્રેજીમાં કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ એવા નામથી સરકારશ્રીએ ઓળખાવેલી છે. આ યોજના વિશેની આજે તમારી પાસે થોડી પ્રાથમિક માહિતી રજૂ કરવી છે. મિત્રો, આ આખી યોજનાને આપણે બે તબક્કામાં એટલે બે ભાગમાં ચર્ચા કરીશું. પહેલો ભાગ એવો છે કે આ યોજના શું છે એની ચર્ચા કરવી છે અને બીજા ભાગમાં આ યોજનામાં જોડાવવા માટે પેન્શનર મિત્રોએ કયા પ્રકારની કાર્યપદ્ધતિ અમલમાં મૂકવાની છે એ અંગેની છે. બીજો ભાગ આપણે બહુ ઝડપથી આપની સમક્ષ રજૂ કરીશું, કારણ કે એ અંગે હજી થોડી માહિતીઓ એકત્રિત કરવાની છે. કારણ કે આ આખી યોજનામાં સરકારશ્રીનો આરોગ્ય વિભાગ અને નાણાં વિભાગ, આ બંને વિભાગોના નાણાં વિભાગના તાબા હેઠળની તિજોરી કચેરીઓ, પેટા તિજોરી કચેરીઓ, પેન્શન ચૂકવણા કચેરીઓ એ બધી જોડાયેલી છે. કારણ કે પેન્શનરને સંબંધ છે ત્યાં સુધી તિજોરી અધિકારી શ્રી દ્વારા જે કાર્યવાહી કરવાની છે એ અંગેની એક સમગ્ર રાજ્યમાં એક સૂત્રતા જળવાઈ રહે એ માટેની સૂચનાઓ બહુ ઝડપથી સરકારશ્રી દ્વારા, આ તિજોરી અધિકારી દ્વારા અને હિસાબ અને તિજોરી નિયામકશ્રી દ્વારા એક સૂત્રતા જળવાય એવી માહિતી રજૂ કરવામાં આવશે. ત્યારે આપણે આ યોજનામાં જોડાવા માટે પેન્શનરશ્રીએ શું કાર્યપદ્ધતિ અપનાવવાની છે એ અંગેની ચર્ચા ત્યારે કરીશું, પણ બહુ ઝડપથી કરીશું. અત્યાર પૂરતું આ યોજના વિશે આપણે બરાબર જાણી લે. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની A1 શાખા દ્વારા તારીખ 15/5/2025ના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો આ યોજના અંગેનો. ત્યારબાદ તારીખ 28/5/2025ના એક આરોગ્ય વિભાગે જ એક પરિપત્ર જારી કર્યો. આ ઠરાવમાં આ યોજના અંગેની માહિતી, આ પરિપત્રમાં આ યોજનામાં જે આ કાર્યપદ્ધતિ અપનાવવાની છે એ અંગેની પ્રાથમિક માહિતી અહીંયા કરવામાં આવેલી છે. આ બંને બાબતોને સાંકળીને આપને બરાબર આ યોજના સમજાઈ જાય એવી રીતની વ્યવસ્થા કરવા માટે આપની સમક્ષ આ માહિતી હું રજૂ કરું છું. 15/5થી આ યોજના દાખલ કરેલી છે ત્યારથી જ ઘણા બધા પેન્શનર મિત્રોને વારંવાર મને પૃચ્છા કરવામાં આવે છે કે આ યોજના માટે શું છે, અમારે શું કરવાનું, આ યોજના કેવી છે. પરંતુ મિત્રો, આ અંગેની સંપૂર્ણ માહિતી જ્યાં સુધી મારી સાથે ન પહોંચે ત્યાં સુધી આપની સાથે માત્ર આ વિડીયોના માધ્યમથી અર્ધ માહિતી રજૂ કરવાનો કોઈ અર્થ નથી, એટલે મેં અત્યાર સુધી રાહ જોઈ અને હવે આ યોજના અંગે આપની સાથે વાત કરવી છે. મિત્રો, તો સૌથી પહેલી વાત, આ યોજનાનું નામ આપણે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના એવા નામથી ઓળખીએ, જે ભારત સરકાર દ્વારા હાલમાં સમગ્ર દેશની જનતા માટે જે યોજના દાખલ કરેલી છે આ સ્વાસ્થ્ય સુરક્ષા માટેની, એનું નામ છે ABPMJAY, એટલે આયુષ્માન ભારત હેઠળની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. આ યોજના હેઠળ જે ભારતના નાગરિકો માટે જે વ્યવસ્થા કરેલી છે એનાથી વિશેષ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારશ્રીએ પોતાના કર્મચારીઓ અને પેન્શનરો બંને માટેની આ યોજના દાખલ કરેલી છે. પરંતુ આપણને સંબંધ છે ત્યાં સુધી આ પેન્શનર માટેની જે કંઈ માહિતી છે આપણે અહીંયા રજૂ કરવી છે. તો સૌથી પહેલી વાત, આ યોજનામાં પેન્શનર મિત્રોને એમના કુટુંબના સભ્યો સહિત બધા લોકો માટે વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની સારવાર કેશલેસ, એટલે કે એમાં પેન્શનર મિત્રોએ કોઈ પણ પ્રકારનું જે ચાર્જ છે એ ચાર્જ ભરવાનો નથી. જે હોસ્પિટલમાં આ સારવાર કરવામાં આવે, હોસ્પિટલમાં જ્યાં આ કાર્ડ માન્ય હશે ત્યાં આ કાર્ડ રજૂ કરવાથી એમને આવી સારવાર મળી શકશે, પોતે અને એના કુટુંબના સભ્યો. આ કુટુંબના સભ્યોમાં કોનો સમાવેશ થાય એ ખાસ માહિતી જાણવી છે, કારણ કે પેન્શનર મિત્રોશ્રીને આ કુટુંબના સભ્યોની માહિતી અંગેનું માત્ર એની પાસે હવે એવી એક જે કંઈ જાણકારી છે આવું છે કે હવે પોતે અને પોતાના કુટુંબના સભ્યો બધા માટે આ યોજના છે. તો કુટુંબના સભ્યો માટેની આપણે વિગતવાર માહિતી પછી જોઈએ છે, પરંતુ વાર્ષિક 10 લાખની મર્યાદામાં જે કંઈ સારવાર થાય એ બધો ખર્ચ આમાં મળવાપાત્ર થાય છે. આ એક વાત છે. બીજી વાત, આ માટેનું જે આયુષ્માન કાર્ડ જેવું છે એવું જ કાર્ડ સરકારશ્રી દ્વારા ઇસ્યુ કરવામાં આવશે. આ કાર્ડ મેળવવા માટેની કાર્યપદ્ધતિ મેં અગાઉ વાત કરી એ મુજબ અલગથી આપણે ચર્ચા કરીશું જ્યારે વ્યવસ્થિત માહિતી મળે ત્યારે. એક જી સિરીઝવાળું આવું એક કાર્ડ હવે આપવામાં આવશે એવી અહીંયા આ ઠરાવમાં જોગવાઈ કરવામાં આવેલી છે. બીજી વાત કે પેન્શનરોને પોતાના માસિક પેન્શનમાં મળતા તબીબી ભથ્થાને કોઈ પણ પ્રકારની અસર નહીં થાય, એટલે કે માસિક રૂપિયા 1000 તબીબી ભથ્થું મળે છે એ મળશે જ, એમાં કોઈ ફેરફાર નથી. ત્યાર પછીની અગત્યની વાત, અગત્યની જોગવાઈ એક છે કે બહારના દર્દી તરીકેની સારવારનો આમાં સમાવેશ થશે નહીં. એટલે કે જ્યાં પણ આ હોસ્પિટલ જે માન્ય હોસ્પિટલો છે ત્યાં સારવાર લેવામાં આવશે, ત્યાં અંદરના દર્દી તરીકે જે સારવાર લેવામાં આવશે, જેને આપણે ઇન્ડોર પેશન્ટ તરીકે કહીએ, અને ઓપીડી એટલે આઉટડોર પેશન્ટ, બહારના દર્દી તરીકેની સારવારનો આમાં સમાવેશ થશે નહીં.
તમારી પાસે જો હાલમાં અગાઉના જે પહેલાં મા અમૃતમ યોજના હેઠળના કાર્ડ હોય અથવા તો પછીથી સરકારશ્રીએ આયુષ્માન કાર્ડ કાઢેલા છે, આ કાર્ડ હોય તો એવી જ આ વ્યવસ્થા છે. પરંતુ હવે આ વ્યવસ્થામાં તમારા ઉપરાંત તમારા કુટુંબના સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે છે. તેથી તમારે આ યોજનામાં જોડાવું હિતાવહ છે. અલબત્ત લાભ જે આયુષ્માન કાર્ડ તમારી પાસે જે 70 વર્ષથી ઉપરના જે પેન્શનર મિત્રો છે, આવકની કોઈ મર્યાદા ધ્યાને લીધા વગર એવા જે કાર્ડ છે, એવું જ આમાં પણ બધી ફેસિલિટી છે, પણ કુટુંબના સભ્યોનો પણ આમાં સમાવેશ થઈ જશે, એટલે આવું કાર્ડ કઢાવી અને આ યોજનામાં જોડાવું એ હિતાવહ છે. ત્યાર પછીની વાત, આ આખી યોજના માટે જે આપણે વાત કરી 10 લાખ સુધીનું, વાર્ષિક 10 લાખ સુધીનો ખર્ચ થાય એ બધોએ આમાં તમારે એનો ખર્ચ ભોગવવા પાત્ર નથી. મળવા પાત્ર એટલે રિએમ્બર્સનો સવાલ નથી, પણ તમારે એમાં ખર્ચ ભોગવવાનો નથી. પરંતુ બરાબર સમજી લેવું છે, આપણા જે પેન્શનર મિત્રોને ગુજરાત સરકારશ્રીએ તબીબી સારવારના નિયમો 2015, આ 2015ના નિયમો હેઠળ જે કંઈ આવી જે આ તબીબી સારવારનો જે લાભ મળે છે એ લાભ તો મળશે જ. એટલે કે આ 2015ના તબીબી સારવારના નિયમો તો છે જ, એ ઉપરાંત જે આવા પ્રકારની જે વ્યવસ્થા છે, કયા પ્રકારની હોસ્પિટલની શું એની માહિતી આપણે અત્યારે હમણાં જ રજૂ કરીએ છીએ. પણ સમજવું છે કે 2015ના તબીબી સારવારના નિયમો યથાવત છે. જે રીતે જે લાભ તમને એમાં મળે છે એ તો મળવાપાત્ર છે જ, પરંતુ એ ઉપરાંત આ આખી અલગથી વ્યવસ્થા છે કે જેમાં તમારે કોઈ પણ પ્રકારનું ખર્ચ કરી અને સરકારશ્રી પાસેથી ભરપાઈ નથી કરવાનું, રિએમ્બર્સ નથી કરવાનું, પરંતુ આ કાર્ડ જ્યાં ચાલતું હોય ત્યાં બતાવો એટલે કેશલેસ વ્યવસ્થા છે. આ ખાસ અગત્યની આ જોગવાઈ. હવે આપણે બે અગત્યની જોગવાઈઓ વિશેની વાત કરવી છે. પહેલી, કુટુંબના સભ્યોનો સમાવેશ કરવા માટે કયા કુટુંબના સભ્યો આ યોજના માટેની પાત્રતા ધરાવશે, આ એક બાબત. અને બીજું, આ પ્રકારની યોજના જે કેશલેસ યોજના છે એ કયા પ્રકારની હોસ્પિટલમાં સારવાર લેશો તો મળવાપાત્ર છે, એ બે બાબતો. એમાંથી પહેલી બાબત કુટુંબના સભ્યો. મિત્રો, આ જે સરકારશ્રીના આરોગ્ય વિભાગના જે 15/5/2025ના ઠરાવમાં અને ત્યાર પછી જે 28/5/25નો પરિપત્ર, આ બંનેમાં જે સૂચના આપેલી છે તે મુજબ કુટુંબના સભ્યો સહિત આ લાભ મળવાપાત્ર છે. તો કુટુંબના સભ્યોમાં કોનો સમાવેશ કરવાનો છે એ બાબત ખાસ અગત્યની. અહીંયા માત્ર એટલી સ્પષ્ટતા કરેલી છે કે 24/8/2015ના ઠરાવથી, આરોગ્ય વિભાગના 24/8/15ના, એટલે કે તબીબી સારવારના જે 2015ના નવા નિયમો છે એ અનુસાર આ નિયમોના નિયમ નંબર 2 પેટા નિયમ 2 એટલે 2(2)ની જોગવાઈ હેઠળ કુટુંબની વ્યાખ્યા આપવામાં આવેલી છે. એમાં જે કુટુંબના સભ્યોનો સમાવેશ કરવાનો છે એટલા લોકોને આ લાભ મળશે. હવે આમાં કોનો કોનો સમાવેશ થાય છે એ અંગેની ચર્ચા કરી લઈએ. એટલા લોકો જ કુટુંબના સભ્યો તરીકે પાત્ર ધરાવશે. તો પહેલી વાત, પેન્શનર અથવા કર્મચારી, સાથે રહેતા અને સંપૂર્ણપણે આધારિત. આ બે શરતો ખાસ અગત્યની, બરાબર સમજવું છે. સાથે રહેતા અને સંપૂર્ણપણે આધારિત. પહેલાં પતિ અથવા પત્ની, એટલે કે જો પેન્શનર પુરુષ પેન્શનર છે તો એના પત્ની અને જો સ્ત્રી પેન્શનર છે તો એના પતિ. સાથે રહેતા અને સંપૂર્ણપણે આધારિત પતિ અથવા પત્ની, આ બે. ત્યાર પછી બીજું માટે પાત્રતા ધરાવનાર જે કુટુંબના સભ્યો છે એમાં સંતાનો. સંતાનો માટે આ શરત ખાસ અગત્યની, બરાબર સમજી લેવું છે. એ સંતાનો એટલે પુત્ર અથવા પુત્રી. એમાં સાથે રહેતા અને સંપૂર્ણપણે આધારિત તો છે, સાથે સાથે અપરિણિત હોવા જોઈએ અને 25 વર્ષ કરતાં ઓછી ઉંમર હોવી જોઈએ એવા સંતાનો. એટલે સંતાનો માટેની વધારાની આ શરત, અપરિણિત પણ હોવા જોઈશે અને 25 વર્ષ કરતાં ઓછી ઉંમર ધરાવતા સંતાનો હોવા જોઈશે. પરંતુ સંતાનોની બાબતમાં એક વધારાની અપવાદરૂપ કિસ્સો, છૂટછાટ આવી છે. જો આવા સંતાનો માનસિક રીતે દિવ્યાંગતા ધરાવતા હશે તો એને ઉંમરનો બાધ નથી. તો એ 25 વર્ષ કરતાં વધારે ઉંમરના માનસિક દિવ્યાંગ સંતાનો હશે તો એમાં 25 વર્ષ કરતાં વધારે હશે તો પણ આ યોજના હેઠળ એમને લાભ, કુટુંબના સભ્ય તરીકે એને લાભ મળવા પાત્ર થશે. બાકીના બધા સંતાનો છે એ અપરિણિત પણ હોવા જોઈશે અને 25 વર્ષ કરતાં ઓછી ઉંમર હોવી જોઈશે. ત્યાર પછી માતા અથવા પિતા. માતા અને પિતા માટે પણ જે સાથે રહેતા અને સંપૂર્ણપણે આધારિત, આ શરત તો યથાવત છે. અને ત્યાર પછી અપરિણિત ભાઈઓ અથવા બહેનો. અપરિણિત ભાઈઓ અથવા બહેનોમાં પણ બીજી શરત, ઉંમરની શરત તો ખરી, 25 વર્ષ કરતાં ઓછી ઉંમર અને અપરિણિત ભાઈઓ બહેનો હોય તો એ પણ કુટુંબના સભ્યમાં એનો સમાવેશ કરવામાં આવશે. આ બધા માટે સૌથી અગત્યની શરત, આ જે નિયમના નિયમ 2.2ની જે ખાસ અગત્યની શરત છે આટલી. આધારિતતા માટેનું માપદંડ કયો? પેન્શનર ઉપર કુટુંબના સભ્યો આધારિત છે એના માટેનો માપદંડ બહુ સ્પષ્ટપણે કરેલો છે. આ સમજી લેવું છે. જેમની માસિક આવક. માસિક આવક એટલે ઉપાર્જિત અથવા અનુપાર્જિત, એટલે કે પોતાની અથવા એને બીજા પાસેથી મળેલી આવકો જો રૂપિયા 500 કરતાં વધારે હશે તો એ આધારિત નહીં ગણાય. એટલે કે રૂપિયા 500 સુધીની આવક ધરાવનાર આ બધા, એટલે કે સંતાનો, માતા પિતા, ભાઈ બહેનો, એ બધાએ આધારિત ત્યારે જ ગણાશે જો એની પોતાની આવક રૂપિયા 500 માસિક, એટલે કે વાર્ષિક રૂપિયા 6000 કરતાં ઓછી હશે તો જ આધારિત ગણાશે. આટલા સભ્યો કુટુંબના સભ્યો માટે આ યોજના હેઠળ પાત્રતા ધરાવશે. આ કુટુંબના સભ્યો માટેની બહુ સ્પષ્ટપણે જોગવાઈ આ એના માટે જ આખું મેં આ અહીંયા જે પહેલો ભાગ અહીંયા રજૂ કરેલો છે કે આમાં કોનો સમાવેશ થાય, એમાં એ કુટુંબના સભ્યોની આ એક માહિતી અને બીજી મેં અગાઉ વાત કરેલી તે મુજબ આ યોજના હેઠળ કયા પ્રકારની સારવાર અને કઈ હોસ્પિટલોમાં આવી સારવાર લેવામાં આવશે તો માન્યતા ગણાશે, એના માટે સમજી લેવું. ફરીથી પાછા આપણે 2015ના તબીબી સારવારના નિયમોમાં જે જોગવાઈ કરેલી છે એ જોગવાઈ અનુસાર જોઈએ તો આ જે તબીબી સારવારના નિયમોમાં સરકારશ્રી દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા સારવાર માટેના જે સ્થળો નક્કી કરેલા છે ને ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરેલા છે. સૌથી પહેલાં એક સરકારી હોસ્પિટલો, એટલે કે સંપૂર્ણપણે સરકારશ્રી દ્વારા નિયંત્રિત હોસ્પિટલો, જેને આપણે સિવિલ હોસ્પિટલ એવા નામથી ઓળખીએ. સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, આ બધા. આ સરકારી જે હોસ્પિટલ છે ત્યાં તો આમ પણ તમારે કોઈ ખર્ચ કરવાનો નથી, એટલે એમાં કંઈ આ યોજનાનો કોઈ સવાલ જ નથી આવતો, એ તો ત્યાં નિઃશુલ્ક ધોરણે જ છે. બીજું સરકાર સમકક્ષ, એટલે કે જે સરકારે એવી હોસ્પિટલો કે જે સરકારના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, એટલે કે નગરપાલિકા, મહાનગરપાલિકા સંચાલિત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા સંચાલિત જે હોસ્પિટલો છે અથવા તો સરકારશ્રીએ જે માન્યતા આપેલી એવી હોસ્પિટલો, કિડની માટેની, હાર્ટ માટેની, આ બધી સરકારી જ હોસ્પિટલો છે. સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી હોસ્પિટલો એ સરકાર સમકક્ષ છે, ત્યાં પણ કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી, એટલે એમાં પણ આ યોજનાને લગતી કોઈ પણ બાબતો અંગે કોઈ અહીંયા સવાલ નથી આવતો. પરંતુ ત્રીજો પ્રકાર, એટલે કે એનું નામ આપેલું છે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત એવી હોસ્પિટલો, એટલે એનું નામ આપ્યું એમ્પેનલ્ડ હોસ્પિટલો, એટલે સરકાર માન્ય હોસ્પિટલો. આ સરકાર માન્ય હોસ્પિટલોમાં જે તે વખતે જોગવાઈ કર્યા અનુસાર એવી હોસ્પિટલો કે જ્યાં જે તે સમયે મા અમૃતમ યોજના હેઠળના કાર્ડ માન્ય રહેતા હતા એવી હોસ્પિટલ. ત્યાર પછીથી આ મા અમૃતમ યોજનામાંથી હવે સમગ્ર ભારત દેશ માટે જે નવી યોજના દાખલ કરી એની PMJAY યોજના એ નામ હેઠળની, એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળની આયુષ્માન ભારત હેઠળની યોજના હેઠળના જે કાર્ડ છે એ જ્યાં જે હોસ્પિટલમાં માન્ય હોય, આ બાબતે બરાબર આટલી સ્પષ્ટતા એ પણ સમજી લેવી છે કે આવા કાર્ડ જે હોસ્પિટલમાં માન્ય હોય અને તમારે જે સારવાર લેવાની છે આ સારવાર પણ ત્યાં માન્ય હોય એવી હોસ્પિટલો. જરૂરી નથી કે આખી હોસ્પિટલ બધી સારવાર માટે આ યોજના હેઠળ જોડાયેલી હોય, કારણ કે આ યોજના એવી છે કે હોસ્પિટલ અને સરકારશ્રી સાથે એનો એક કરાર કરેલો હોય, એમાં જે પ્રકારની સારવાર સાથે આ હોસ્પિટલ જોડાયેલી હોય તો એવી સારવાર માટે જ અંદરના દર્દી તરીકે ત્યાં સારવાર લેશો તો આ કાર્ડ હેઠળ, એટલે કે આ યોજના હેઠળ તમારે કેશલેસ બેનિફિટ, એટલે કે તમારે કોઈ પણ પ્રકારનું રકમ ભરવાની નથી એવી યોજના માટે. એટલે એમ પેનલ હોસ્પિટલ સરકારના દ્વારા માન્યતા પ્રાપ્ત, એટલે સરકાર માન્ય હોસ્પિટલો જે છે એવી હોસ્પિટલમાં જો સારવાર લેશો ત્યારે આ કાર્ડ હેઠળની તમને જે આ લાભ મળવાપાત્ર થશે. મિત્રો, તો આ અત્યાર પૂરતી આપણે આટલી માહિતી મેળવી લીધી કે આ યોજના હેઠળ કુટુંબના સભ્યોમાં કોનો સમાવેશ થશે, આ એક બાબત સમજી લીધી. અને આ કાર્ડ હેઠળ જે સારવાર લેવાની થાય છે એ કઈ હોસ્પિટલ, તો અગાઉથી આ અંગેનું અલબત્ત સરકારશ્રીના આરોગ્ય વિભાગની વેબસાઇટ ઉપર કઈ કઈ હોસ્પિટલો કયા પ્રકારની સારવાર માટે આ PMJAY યોજના સાથે જોડાયેલી છે એ બધી માહિતી તમને ઓનલાઈન મળી શકે. પરંતુ આ આખી યોજના ફ્લેક્સિબલ છે, આ જોડાવું અને એમાંથી કદાચ જો આ હોસ્પિટલને સરકાર સાથે આ કરાર પૂરો થઈ જાય તો એમાંથી ફરી પાછા જોડાણ રદ પણ થઈ શકેલું હોય. એટલે તમારે જો કોઈ પણ પ્રકારની સારવાર લેવાની થાય આ યોજના હેઠળ તો જે તે હોસ્પિટલનો સંપર્ક સાધી અને એની સાથે પરામર્શ કરવાનો રહેશે કે ભાઈ આવું કાર્ડ છે, અહીંયા તમે આ સારવાર માટે આ માન્ય છે કે કેમ, પછી તમે આવી સારવાર લઈ શકશો. એટલા માટે આ ખાસ અગત્યનું, ક્યાં સારવાર લેશો તો આ રકમનો કાર્ડ ત્યાં માન્ય રહેશે એક, અને બીજી વાત કુટુંબના સભ્યોનો સમાવેશ, કયા પ્રકારના કુટુંબના સભ્યોનો સમાવેશ થશે, આ ખાસ અગત્યની બે બાબતો માટેની આજે અહીંયા ચર્ચા કરવી છે. આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના સરકારશ્રીએ જે આ નવી યોજના પેન્શનરો માટે દાખલ કરેલી છે એના માટેનું છે. ઘણા બધા પેન્શનર મિત્રો એવું મને હજી પણ અત્યારે પણ પૂછા કરે છે કે ભાઈ અમારી પાસે આયુષ્માન કાર્ડ છે, તો આ નવું કાર્ડ લેવું કે કેમ? તો એના માટે બરાબર સમજી લેવું કે આ યોજના હેઠળ કુટુંબના સભ્યોનો પણ સમાવેશ થાય છે. એટલે આ સરકારે ખાસ પોતાના પેન્શનરો માટે યોજના દાખલ કરેલી છે. એનું કાર્ડ પણ જી સિરીઝવાળું નવું આવશે, એટલે આ યોજનામાં જોડાવું હિતાવહ સલાહ ભરેલું છે. આટલી વસ્તુ, બહારના દર્દી તરીકે આમાં આ કોઈ યોજનામાં લાભ મળવાપાત્ર નથી, પરંતુ તમે અંદરના દર્દી તરીકે એટલે કે હોસ્પિટલમાં દાખલ થશો અને જે કંઈ ખર્ચ થાય એ માટે જ આ યોજના આ લાગુ પડશે. એટલે આટલી ખાસ માહિતી આપણે અહીંયા આજના દિવસ પૂરતી આટલી માહિતી રાખીએ. ફરીથી પાછા બહુ ઝડપથી જેવી પણ માહિતી, આખી કાર્યપદ્ધતિ અંગેની વિગતો મારી પાસે આવશે એટલે હું તમારી પાસે વ્યવસ્થિત રીતે રજૂ કરીશ. ત્યાં સુધી આટલી માહિતીથી આપણે સંતોષ બનીએ. તમારી પાસે ઘણા બધા સમાચારો આવતા હશે, ઘણા તિજોરી અધિકારીને ઉદ્દેશીને તમારે કરવાની અરજીના નમૂના પણ આવતા હશે, પરંતુ આ કોઈ સત્તાવાર કોઈ અરજીના નમૂના પણ કોઈ પણ તિજોરી અધિકારી દ્વારા હજી સુધી પ્રસિદ્ધ કરવામાં આવેલ નથી. અલબત્ત જે રાજ્ય કક્ષાના હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરી દ્વારા પોતાના તાબાના સમગ્ર રાજ્યના બધા તિજોરી અધિકારીઓ, પેટા તિજોરી અધિકારીઓ, પેન્શન ચૂકવણા કચેરી અધિકારી એમને ઉદ્દેશીને ગઈ 5મી જૂન 2025ના રોજ એક પરિપત્રથી સૂચના આપેલી છે કે તમારે આ પ્રકારના જે આ કુટુંબના સભ્યોની માહિતી સાથેનું જે પ્રમાણપત્ર આપવાનું છે એ પ્રમાણપત્ર તિજોરી અધિકારી આપવાનું. સાથે સાથે આ ઠરાવની એક ખાસ જોગવાઈ એવી પણ કરવામાં આવેલી છે કે આવું પ્રમાણપત્ર એટલે કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું, પાત્રતા ધરાવતા જે કુટુંબના સભ્યો છે એની વિગતો સાથેનું પ્રમાણપત્ર તિજોરી અધિકારી પણ આપી શકશે અથવા તો તમારી નિવૃત્તિ સમયની કચેરીના વડા પણ આપી શકશે. એટલે તિજોરી કચેરી દ્વારા જે આપવાનું પ્રમાણપત્ર છે એ અંગેની કાર્યપદ્ધતિ માટે સમગ્ર રાજ્યના તિજોરી અધિકારીઓ સાથે પરામર્શમાં આખી એક સૂત્ર વ્યવસ્થા માટેની ચર્ચા ચાલે છે. 2-4 દિવસમાં જ આ અંગેની માહિતી મળી જશે. પછી હું વ્યવસ્થિત સ્વરૂપે આ આખી યોજનામાં જોડાવા માટે પેન્શનરશ્રીએ કયા પ્રકારની કાર્યવાહી કરવાની છે એ અંગેની વિગતો પછીથી આપીશ. ત્યાં સુધી મિત્રો મહેરબાની કરીને આ અંગે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હમણાં ઉપસ્થિત નહીં કરતા. તિજોરી કચેરીમાં પણ હમણાં જવાની જરૂર નથી. આ અંગેની વિગતવાર માહિતી તમને મળશે, મારા આ માધ્યમથી પણ મળશે અથવા તો વર્તમાનપત્રો દ્વારા અથવા તો તિજોરી અધિકારી દ્વારા પણ જાહેર જે કાંઈ માહિતી હશે એ રજૂ કરવામાં આવશે. પછી આ અંગેની કાર્યપદ્ધતિ માટે તમે પૃચ્છા કરો એવી ખાસ વિનંતી છે. ત્યાં સુધી થોડી ધીરજ રાખીએ મિત્રો. તો આજના દિવસ પૂરતું આટલું રાખી આપની રજા લઉં. ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટે લાખ લાખ શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન. પેન્શનના સંદર્ભમાં, આ યોજનાના સંદર્ભમાં અથવા તો આપના રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્તિ અંગેના પેન્શનના સંદર્ભમાં આપના કોઈ પણ પ્રશ્નો હોય તો આપ મારા મોબાઈલ નંબર 9824488667 ઉપર કોઈ પણ સમયે આપને યોગ્ય લાગે એ સમયે આપ મારો સંપર્ક સાધી શકો છો. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરીને રજા આપો મિત્રો. અસ્તુ.